કેમ છો બાળકો? બાળમિત્રો, ધોરણ 1ની અંદર ગણિતમાં એકમ 3 કાર્ડ નંબર 14 આજે આપણે સ્વાધ્યાય પોથીમાં જોવાનું છે. બાળમિત્રો, તમને ખૂબ મજા પડે ત્યાં સુધી આપણે 9 અંકો શીખ્યા છીએ. હવે આપણે શૂન્ય, શૂન્ય એટલે કશું પણ નહીં, ખાલી એવું સમજ માટે આપણે સ્વાધ્યાય પોથીનું કામ કરવાનું છે. બાળમિત્રો, તે પણ તમે ચિત્રો સાથે સમજશો તો શૂન્ય તમને ખૂબ સારી રીતે ઝીરો તમને સમજાઈ જશે. બાળમિત્રો, અહીં કેરી જોઈએ તો કેરી તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલી છે. 1, 2, 3, 4 ને 5 કેરી છે. તેમાંથી આ બેબી છે એક કેરી ખાઈ ગઈ છે. તો હવે ટોપલીમાં ગણીએ તો 1, 2, 3, 4 જ કેરી વધે છે. તો તમારે અહીં 4 લખવાનું છે કે ભાઈ ટોપલીમાં કેટલી કેરી વધે છે. તો તમારે 4 વધી છે તો 4 લખવાની છે. ફરી એક કેરી ખવાઈ ગઈ તો કે 1, 2, 3 વધે છે, તો અહીં તમારે 3 લખવાનું છે. આ રીતે ટોપલીની કેરી ગણતા જશો અને તમારે લખતી જવાની છે. નીચે જોઈએ બાળમિત્રો, તો હવે 3 હતી એમાંથી પણ એક ખવાઈ ગઈ, તો હવે કેટલી ટોપલીમાં છે? 2. તો હવે આવશે 2. તો તમે અહીંયા 2 લખી શકાય. ત્યાર પછી ફરીવાર 2 કેરીમાંથી એક કેરી ખવાઈ ગઈ, તો હવે માત્ર એક કેરી વધી, તો આપણે અહીંયા 1 લખીશું. તો બાળમિત્રો, આ રીતે આપણે જોતા જઈએ અને કામ તમારે સ્વાધ્યાય પોથીમાં કરતું જવાનું છે. હવે અહીં જુઓ, એક કેરી હતી તે પણ આ બેન ખાઈ ગયા, તો હવે કેરી ટોપલીમાં કેટલી વધી? હા, તો 0 આવી ગયું. 0 એટલે કશું નહીં. હવે ટોપલીમાં કશું પણ છે નહીં. તો તે રીતે બાળમિત્રો જોયું, તે જ રીતે તમારે અહીં કામ કરવાનું છે. અહીં પક્ષીઓ પોપટ બેઠા છે તે ગણવાના છે તમારે. તો કે 1, 2, 3 ને 4 બેઠા હતા, તો અહીં 4 લખશો. તેમાંથી એક ઉડી ગયો તો કેટલા વધે તે તમારે અહીં લખવાના ભાઈ કે ડાળી ઉપર 3 બેઠા છે તો 3 લખશો તમે. 3 હતા એમાંથી ફરીવાર એક ઉડી ગયો તો કે 2 વધ્યા તો 2 લખાશે. 2 હતા એમાંથી પણ એક ઉડી ગયો તો કેટલા વધ્યા ડાળી ઉપર? હા, તો 1 વધ્યો તો 1 લખવાનું છે. અને તે ભાઈ પણ ઉડી ગયા તો હવે શું વધ્યું અહીંયા? આ ડાળી ઉપર કશું પક્ષી દેખાય છે તમને? પોપટ દેખાય નથી દેખાતો, એટલા માટે અહીંયા આવશે 0. એટલે ખબર પડશે કે ડાળી ઉપર 0 પોપટ છે. તે જ રીતે તમારે ઉંદરનું કરવાનું છે. 3 ઉંદર હતા, તેમાંથી એક ઉંદર પાંજરામાંથી ભાગી ગયો, તો કેટલા દેખાય જો બાળ મિત્રો? 2. તો તમે અહીંયા 2 લખી શકશો. તેમાંથી એક ભાગી ગયો તો કઈ વધ્યો? 1. અને એમાંથી એક હતો તે ભાગી ગયો, તો અહીં પાંજરામાં કેટલા દેખાય છે? એક પણ નહીં. તો અહીં શું લખશો? હા, તો તમને હવે આવડી ગયું છે કે તમે અહીંયા 0 લખશો. તે જ રીતે ફુગ્ગામાં પણ છે, 3 હતા એમાંથી એક ફૂટી ગયો તો કે 2 વધ્યા, તેમાંથી એક ફૂટી ગયો, 1 વધ્યો, અને હવે હાથમાં શું વધ્યું?
એક હતું તે ફૂટી ગયું. તો અહીંયા શું આવશે? હા, તો શૂન્ય આવશે. હવે બાળ મિત્રો, તમે શૂન્યનો મહાવરો કરવાનો છે. અહીં ટપકા જોડી અને એક સરસ ઝીરો બનાવતા તમને ખૂબ સારું આવડે છે. તો બાળ મિત્રો, આ રીતે તમારે બધા જ ખાનામાં સરસ મજાના શૂન્ય લખવાના છે. બધા ખાનામાં સરસ રીતે શૂન્ય લખો અને યાદ કરો કે શૂન્ય એટલે કશું પણ નહીં, કોઈ વસ્તુ હોય નહીં. એટલે તે રીતે આપણે શૂન્ય જોયા. હવે બાળ મિત્રો, આગળ જોઈએ તો હવે આપણે અંક જોવાના છે. 4 છે, તો તમારે તેમાં 4 મણકા બનાવવાના છે. 4 છે તો 1, 2, 3 અને 4. તો 4, અહીં 8 છે, તો તમારે 8 અહીંયા ગોલ રાઉન્ડ મણકા બનાવવાના છે. અહીં 9 આપ્યા છે, તો તમારે ઝાડની અંદર ગણતું જવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, આ રીતે. અને તેમાં તમે કલર પણ પૂરી શકો છો. તો બાળ મિત્રો, આ રીતે તમારે મણકા દોરવાના છે. જેટલી સંખ્યા નીચે આપી છે તેટલા જ ઉપર તમારે મણકા બનાવવાના છે. હવે આપણે જોઈએ બાળ મિત્રો, હવે સૌથી નાની સંખ્યા હોય, બે સંખ્યા આપી એમાં જે નાની સંખ્યા ઉપર આપણે ખરાની નિશાની કરશું. કઈ રીતે કરશું તે પણ આપણે જોઈએ. પહેલા આપણે ગણી લઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો અહીં 9 પારા આપેલા છે, તો નીચેના ખાનામાં આપણે 9 લખીશું. ત્યાર પછી આ ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7. તો આવશે અહીંયા 7. તો આપણે અહીંયા 7 લખીશું. તો મિત્રો, 9 અને 7 છે. હવે અહીં જો ઉદાહરણમાં આપ્યું છે કે ભાઈ નાની સંખ્યા ઉપર ખરાની નિશાની કરવાની છે, તો 9 અને 7 કોણ નાનું છે? તો તમે તરત કહેશો કે 7 નાના છે, તો 7ની બાજુમાં આપણે ખરાની નિશાની કરીશું. તે જ રીતે તમારા માટલામાં જે મણકા આપ્યા છે તે ગણવાના છે અને જે નાની સંખ્યા હોય ત્યાં તમારે ખરાની નિશાની કરવાની છે. તો બાળમિત્રો, અહીં સુધીનું કામ આપણે જોયું. અહીં એકમ નંબર 3 પૂરો થાય છે. હવે આપણે 1થી ને 9 અંકો અને 1ને મીંડે 10 સુધીના શૂન્ય સુધીનું આપણે કામ કર્યું છે. તો આપણને 10 એકડા પાકા થઈ જાય, બરાબરના લખતા આવડી જાય, આડાઅવળા પણ આવડી જાય. ઘણીવાર તમને સીધા પૂછે તો તમે બોલી જાઓ 1, 2, 3, 4, 5, 6, પણ તમને 8 બતાવે તો તમે 8 ઓળખી ન શકો. તો એ ખાસ ઓળખાય એ આપણે જોવાનું છે. તમને કોઈ કહે ભાઈ 8 લખો તો તમે સરસ રીતે 8 લખી બતાવવાનું. તમને એમ કે 7 લખો તો આ 7, તો કે 6 લખો તો તરત તમને ખ્યાલ હોવો જોઈએ કે એનું મોઢું કઈ બાજુ હોય. તમને કોઈ પૂછે કે 4 લખો, લ્યો આ 4, 5 લખો તો સરસ મજાનો પાંચડો કેટલી જેવો, 2 લખો તો 2નું મોઢું હંમેશા યાદ રાખો કઈ બાજુ હોય.
9 લખો તો 9 તો ખૂબ હેલો છે, આ 9 અને 10 તો કે તરત 1 અને એને બાજુમાં મીંડું આવશે તો 10 થશે. અથવા 0 લખો તો 0 તો તમને આવડે જ છે. તો બાળ મિત્રો, આ રીતે 1થી ને 9 અંકો આપણે પૂરા કર્યા અને એની સાથે 0 પણ શીખ્યા. તેમનો મહાવરો નાની મોટી સંખ્યા શીખ્યા, તરત પહેલાની, તરત પછીની, વચ્ચેની સંખ્યા શીખ્યા. તો એટલું વસ્તુ તમે યાદ રાખજો. આની કસોટી પણ તમે આપજો અને તમારી સ્વાધ્યાય પોથી અહીં સુધી સંપૂર્ણ રીતે પૂરી કરી નાખજો. આવજો બાળ મિત્રો.